નમસ્કાર મિત્રો, આજે ગુરુ ચેલો ભજન કરી રહ્યા છે અને આખું એ ગામ ગુરુ ચેલાની સામે બેઠું છે અને પેલા સરદાર અને એમના ઘણા માણસો પણ ત્યાં હાજર છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે ગુરુજી પોતાની વાણીને વિરામ આપે છે અને પછી જેવા ભજનનો અવાજ બંધ થયો એની સાથે જ ગુરુજીના કાને કોઈક સ્ત્રીના રડવાનો અવાજ સંભળાણો. ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, આ જંગલની વચ્ચોવચ્ચ એક તમારું નાનકડું ગામ છે અને અહીંયા કોઈક સ્ત્રી રડી રહી છે, તો એ સ્ત્રી તમારા ગામની જ હશે ને? ત્યાં તો ગામના માણસો કહેવા લાગ્યા કે હા ગુરુજી, એ સ્ત્રી અમારા ગામની જ છે અને મહિનામાં એકવાર ખબર નહીં એને એવું તો શું થઈ જાય છે કે તે આખી રાત રડે છે અને તે જાણે ગાંડી હોય ને એવું ગાંડ પણ કરે છે અને એ રાત પૂરી થાય પછી તે પાછી સાજી થઈ જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે આ સ્ત્રીને આવું કેમ થાય છે એનું તમને કાંઈ ખબર છે? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ગુરુજી, કેટલાય વૈદ હકીમ કર્યા છે, પરંતુ આજ દિવસ સુધી આ સ્ત્રીના દુઃખનું કોઈ કારણ હાથમાં આવ્યું નથી અને જાણે એ રાત્રે કોઈને ઓળખતી જ ના હોય ને એવી તેની હાલત હોય છે. ત્યારે ગુરુજી કહે છે કે તો મને એ સ્ત્રીની પાસે લઈ જાઓ, મારે એની પાસે જવું છે. અને આમ પછી તો ગુરુ ચેલો, પેલા બંને બારવટિયાઓ અને ગામના સૌ માણસો અને પેલા જંગલી માણસોના સરદાર બધા એ બાજુ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા અડધી રાત્રે પેલી સ્ત્રીના ઘર પાસે પહોંચે છે. ત્યાં તો એના કૂબામાંથી જોર જોરથી રડવાનો અવાજ આવી રહ્યો છે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, જુઓ તો ખરા, આ સ્ત્રી કેવી રડી રહી છે અને લાગે છે કે તેના દુઃખનો કોઈ પાર નથી અને જાણે આખું એ જીવન હારી બેઠી હોય એવી રીતે તે રડી રહી છે. ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, આ રડી રહેલા અવાજમાં મને કોઈક બીજો જ અવાજ સંભળાય છે, પરંતુ તમને એ નહીં સમજાય. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, સ્ત્રીનો રડવાનો અવાજ તો આવી રહ્યો છે, પરંતુ શું હું જાણી શકું કે તમને એમ કેમ લાગે છે કે આ સ્ત્રીના આવી રહેલા રડવાના અવાજ પાછળ કોઈ બીજો પણ અવાજ આવે છે, તો એ કયો અવાજ છે? ત્યારે ગુરુજી કહે છે કે અત્યારે તમને નહીં સમજાય, અંદર ચાલો, અંદર જઈને જોઈએ ને ત્યારે ખબર પડે. અને પછી ગુરુ ચેલો અંદર પહોંચે છે અને કૂબામાં જઈને જુએ છે તો સ્ત્રી ખાટલામાં બેઠી છે અને બેઠી બેઠી તે રડી રહી છે. તેના માથાના વાળ ખુલ્લા છે અને એવી રીતે રડે છે કે જાણે તેને કોઈ મારતું હોય. ત્યારે ગુરુજી તેની પાસે પહોંચે છે અને પાસે પહોંચી અને એટલું કહે છે કે હે બાઈ, કેમ રડે છે, તને શું થયું છે? ત્યારે ગુરુજીનો અવાજ સાંભળી અને તે રડવાનું બંધ કરે છે અને ડોળા કાઢીને ગુરુજીની સામે જુએ છે. ત્યાં તો શિષ્ય ડરી જાય છે અને બંને બારવટિયાને કહેવા લાગ્યો કે બારવટિયાઓ, લાગે છે કે આના શરીરમાં કોઈક ચૂડેલ હોય એવું જણાય છે. જુઓ તો ખરા, કેવડા મોટા મોટા એના ડોળા છે. ત્યાં તો ગુરુજી બોલ્યા કે કોણ છે તું અને આ સ્ત્રીને શું કામ હેરાન કરે છે? ત્યાં તો પેલી રડી રહેલી સ્ત્રી આપોઆપ મોટા મોટા ડોળા કાઢી અને જોર જોરથી હસવા લાગી. ત્યારે ગામના સૌ માણસો પણ ગભરાણા અને કહેવા લાગ્યા કે હમણાં તો આ સ્ત્રી રડી રહી હતી અને હવે પાછી આપોઆપ હસવા લાગી. તો ગુરુજી, આની પાછળ કાંઈક રહસ્ય તો હશે જ, નહીતર તે આવું તો ના જ કરે. ત્યારે ગુરુજી તેની પાસે પહોંચે છે અને પાસે પહોંચી અને કહે છે કે હે બાઈ, રડવાનું બંધ કર, હવે તારે રડવાની કોઈ જરૂર નથી. ત્યાં તો એ ફરી જોર જોરથી રડવા લાગી. ત્યારે ગુરુજી એ સ્ત્રીના માથા ઉપર હાથ મૂકે છે અને હાથ મૂકી અને પોતાની આંખો બંધ કરે છે અને થોડીવાર ગુરુજી એની એ જ પરિસ્થિતિમાં ઊભા રહી ગયા અને સ્ત્રીનું રડવાનું ખૂબ જ ચાલુ છે અને ગુરુજીનો જમણો હાથ એ સ્ત્રીના માથા ઉપર છે અને થોડીક વાર હાથ રાખ્યા પછી ગુરુજીએ હાથ પાછો ખેંચી લીધો. ત્યારે આ ઘટના જોઈને ગામના માણસો પૂછવા લાગ્યા કે ગુરુજી, શું જાણવા મળ્યું તમને, અમને તો કહો. ત્યારે ગુરુજી કહે છે કે હું તમને બધું જ કહું છું, પરંતુ સૌથી પહેલાં તમે એક કામ કરો, એક પાણીનો લોટો ભરી લાવો અને આ સ્ત્રીને રડતી બંધ કરવી પડશે, નહીતર તે રડવાનું બંધ નહીં કરે. અને આમ પછી ગામનો એક માણસ ગુરુજી માટે પાણીનો લોટો ભરીને લાવે છે અને લાવીને કહે છે કે લો આ ગુરુજી પાણી, હવે તમે જે વિદ્યા કરવા માગતા હોય એ કરી શકો છો. ત્યાં તો ગુરુજીએ જમણા હાથમાં પાણીની અંજળી ભરી અને બે ચાર શબ્દો બોલી એ રડી રહેલી સ્ત્રીની આંખોમાં પાણીનો છૂટો ઘા કર્યો અને જેવો પાણીનો ઘા કર્યો એની સાથે જ સ્ત્રી રડવાનું બંધ કરે છે અને ચારે બાજુ ફાંફા મારી અને જોવા લાગે છે અને તે કહે છે, મારા ઘરે આજે જોગી બાબા આવ્યા છે, અરે આવો આવો પધારો. આમ કહી માથા ઉપર ઓઢી અને તે નીચે ઉતરીને કહે છે કે ગામ લોકો, તમે બધા મારા ઘરે કેમ ભેગા થયા છો અને એ પણ અડધી રાત્રે? અને આ ગુરુજી આવ્યા છે તો એ કોણ છે અને તેઓ પણ અડધી રાત્રે મારા ઘરે કેમ આવ્યા છે? ત્યારે ગામ લોકોને રાહત મળી અને ગામ લોકો કહેવા લાગ્યા કે ગુરુજી, સારું થયું તમે અહીંયા હતા અને આ સ્ત્રીનું રડવાનું બંધ કરી નાખ્યું. અને એટલી વારમાં તો એ સ્ત્રીનો પતિ આવી અને ગુરુજીના પગમાં પડી ગયો અને પગમાં પડીને કહેવા લાગ્યો કે ગુરુજી, સારું થયું તમે અહીંયા આજે ગામમાં આવ્યા છો અને આવી અને આજે મારી પત્નીનું દુઃખ દૂર કર્યું છે, તો ગુરુજી બોલો, એના બદલામાં હું તમને શું આપી શકું? ત્યારે ગુરુજી કહે છે કે હે ભાઈ, આ તારી પત્નીનું દુઃખ મેં દૂર નથી કર્યું, પરંતુ આ તો આજની રાત પૂરતી એને રાહત આપી છે, પરંતુ હજી એનું દુઃખ દૂર થયું નથી.
ત્યાં તો પેલો માણસ કહેવા લાગ્યો, તો પછી ગુરુજી, તમે મારી પત્નીનું દુઃખ મટાડી દો, એ ખૂબ જ હેરાન થાય છે. ત્યારે ગુરુજી કહે છે કે હા, હું અહીંયા આવ્યો છું તો તારી પત્નીનું દુઃખ જરૂર મટાડીશ, તું જરાય ચિંતા કરીશ નહીં. પણ ત્યાં તો ગામના આગેવાનો આવે છે ગુરુજીની પાસે અને પેલા સરદાર પણ આવે છે અને હાથ જોડીને ગુરુજીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે આ સ્ત્રીના માથા ઉપર હાથ રાખી અને કંઈક જોતા હતા તો તમને શું કંઈ જોવા મળ્યું ખરા? ત્યારે ગુરુજી કહે છે કે હા, મને બધું જ જોવા મળી ગયું છે અને મને બધી ખબર પડી ગઈ છે કે આ સ્ત્રીને શું તકલીફ છે અને તેને શું થયું છે. ત્યારે ગામના માણસો પૂછે છે કે તો ગુરુજી, અમને કહો કે આને શું થયું છે અને તેને સાજી કેવી રીતે કરવી? ત્યારે ગુરુજી એટલું બોલ્યા કે અત્યારે જો હું તમને કહીશ ને કે આ સ્ત્રીને શું થયું છે તો તમે બધા ડરી જશો, પરંતુ એ બધું મારા ઉપર છોડી દો, હું આ સ્ત્રીનું દુઃખ દૂર કરી નાખીશ. પરંતુ તમે મારી એક વાતનો જવાબ આપો અને જો મારી વાત સાચી હોય તો કહેજો અને ખોટી હોય તો પણ કહેજો. આ તો મને જે દેખાણું એટલે હું તમને કહું છું. ત્યારે ગામના માણસો પૂછે છે કે બોલો ગુરુજી, અને અમે તમને સાચી હકીકત જણાવશું, અમને એકવાર કહો તો ખરા. ત્યારે ગુરુજી એટલું કહે છે કે અહીંયા જંગલમાં કોઈ વીર વડલો છે ખરા? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના માણસો ધ્રુજી ઉઠ્યા અને ગુરુજીની સામે મોં નીચું રાખી દીધું. ત્યારે ગુરુજી ફરી બોલ્યા કે ગામ લોકો, તમને કહું છું તમને, અરે આ જંગલમાં કોઈ વીર વડલો છે ખરા? ત્યાં તો ગામના સૌ માણસોના મોઢા સિવાઈ ગયા, કોઈએ કાંઈ કહ્યું નહીં. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી તમને કાંઈક પૂછી રહ્યા છે, ગામ લોકો તમે આમ ચૂપચાપ કેમ છો અને તમારા બધાના મોઢા કેમ સિવાઈ ગયા છે? ત્યારે પેલી સ્ત્રીનો ધણી આગળ આવીને કહે છે કે બોલો ગુરુજી, આ વીર વડલાની વાત ક્યાંથી આવી અને વીર વડલાને અને મારી પત્નીના દુઃખને શું લેવા દેવા? ત્યારે ગુરુજી કહે છે કે એ બધું મારે નથી સાંભળવું, મારે ખાલી એક જ વાત જાણવી છે કે આ જંગલમાં કોઈ વીર વડલો છે ખરા? ત્યારે ફરી એ માણસ પણ ચૂપ થઈ ગયો અને કહે છે કે ગુરુજી, અમે એના વિશે તમને કાંઈ કહી ના શકીએ, એ છે કે નહીં એ પણ અમે તમને નહીં જણાવી શકીએ. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, મારી જોડી લઈ લો હવે અને આ ગામ છોડી અત્યારે જ અડધી રાત્રે ચાલી નીકળવું છે અને હે બારવટિયાઓ, ચાલો તૈયાર થઈ જાઓ. ત્યારે આટલું કહી અને ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે ગામના સૌ માણસો આડા ફર્યા અને આડા ફરીને કહે છે કે રોકાઈ જાઓ ગુરુજી, તમે ક્યાં જાઓ છો? અને તમે આમ ગામ છોડીને ચાલ્યા જશો અને એ પણ આવી રીતે રિસાઈને, તો અમારું ગામ સાવ ભાંગી પડશે, કારણ કે અમે તમને ભગવાન સમાન ગણીએ છીએ અને તમે આ ગામમાં રોકાઈ જાઓ, આ ગામ છોડીને જશો નહીં. ત્યારે ગુરુજી કહે છે કે હું આ ગામમાં તો રોકાવાનો હતો, પરંતુ તમે જો મને ભગવાન સમાન માનતા હોય તો પછી મારી વાતનો જવાબ કેમ નથી આપતા અને તમને સાચી વાત જણાવતા આટલી બધી તકલીફ કેમ થાય છે? ત્યારે ગામનો એક માણસ આગળ આવીને કહે છે કે ગુરુજી, વીર વડલાની વાત રહીને એ ખૂબ જ રહસ્યમય છે અને અમે એના વિશે તમને કહીશું ને તો પણ તમને એ વાત સારી નહીં લાગે, માટે તમે વીર વડલાની વાત ભૂલી જાઓ અને આ સ્ત્રીના દુઃખને મટાડવાનું કેમ બંધ રાખ્યું? ત્યારે ગુરુજી કહે છે કે આ સ્ત્રીનું દુઃખ વીર વડલા સાથે જોડાયેલું છે, એટલા માટે તો તમને કહું છું કે તમે વીર વડલાના વિશે કાંઈ જાણો છો. અને સૌથી પહેલી વાત તો એ છે કે શું ખરેખર આ જંગલમાં કોઈ વીર વડલો છે ખરા? ત્યારે એ ગામનો એક વૃદ્ધ માણસ લાકડીના ટેકે ટેકે આગળ આવે છે. આગળ આવી અને ગુરુજીને કહે છે કે હા ગુરુજી, આ જંગલમાં એક એવો પણ વડલો છે કે જેનું નામ વીર વડલો છે અને વીર વડલાનું નામ સાંભળતાની સાથે સારા સારા માણસોના પરસેવા છૂટી જાય છે. અને તમને કોણે કહ્યું કે આ જંગલમાં વીર વડલો છે? ત્યારે ગુરુજી કહે છે કે મેં તો વીર વડલાનું નામ પણ ક્યારેય સાંભળ્યું નથી, પરંતુ આ સ્ત્રીના માથા ઉપર હાથ મૂક્યો ને એની સાથે જ મને વીર વડલો દેખાણો છે અને એ વીર વડલાની પાસે જઈને જ આ સ્ત્રીનું દુઃખ દૂર થઈ શકે એમ છે. અને ત્યારે એટલી વાત સાંભળતાની સાથે એ સ્ત્રીનો પતિ આગળ આવીને બે હાથ જોડીને કહે છે કે ગુરુજી, કદાચ મારી પત્ની રહીને એ આમ આખી જિંદગી રડી રડીને મરી જાય ને તો પણ ચાલશે, પરંતુ વીરવડલે જવાની વાત કરશો નહીં. વીરવડલે અમારે નથી જવું અને તમને પણ અમે નહીં જવા દઈએ. ત્યારે શિષ્ય બોલી ઉઠ્યો, તમારે ના આવવું હોય તો કાંઈ નહીં, અમે વીરવડલે જશું, પરંતુ આ સ્ત્રીનું દુઃખ તો મટાડીશું. અમને ખાલી એમ કહો કે આ વીરવડલો ક્યાં આવેલો છે? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ના ગુરુજી ના, તમારે ત્યાં નથી જવું, અને જો તમે જીદ કરશો કે તમારે જવું જ છે તો અમે તમને આ વીરવડલો જંગલના કયા ભાગમાં અને ક્યાં આવેલો છે એ પણ તમને નહીં કહીએ અને અમે તમને વીરવડલા પાસે તો નહીં જવા દઈએ, કારણ કે ત્યાં જવાથી ગુરુજી તમે પાછા નહીં આવી શકો અને ત્યાં જતાં જ માણસનું મોત થઈ જાય છે, માટે તમારે ત્યાં જવું નથી.
ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે તમને ખબર તો છે ને, હમણાં યુદ્ધ દરમિયાન આ સરદારના માણસો મને મારી ના શક્યા, એમના સળગતા તીર અને એમના ઝેરવાળા તીર પણ મને કાંઈ ના કરી શક્યા, તો પછી મારું મોત કેમ થઈ શકે? ત્યાં તો ગામના માણસો કહે છે કે એ તીરમાં અને વીર વડલામાં ઘણો બધો ફરક છે. ગુરુજી, તમારે અહીંયાથી જવું હોય તો ચાલ્યા જાઓ, અમારે આ સ્ત્રીનું દુઃખ નથી મટાડવું, પરંતુ વીર વડલાની વાત ના કરશો. ત્યાં તો શિષ્ય બોલી ઉઠ્યો કે ગુરુજી, વીર વડલાનું નામ સાંભળ્યું ને એના પછી હવે મારું મન એટલું ઉત્સુક થઈ ગયું છે કે ગમે તે થાય પણ હવે ત્યાં તો જવું જ છે. ત્યારે ગુરુજી કહે છે કે હું પણ ત્યાં જવા માગું છું. અને બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આ સ્ત્રીનું દુઃખ મટતું હોય ને તો પ્રાણના ભોગે પણ વીર વડલે જવું છે. તો મિત્રો, એવું તો શું રહેલું છે આ વીર વડલામાં અને જંગલની વચ્ચોવચ્ચ આ વીર વડલો કેમ આવેલો છે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.